arvalli થી સમાચાર સામે આવી રહ્યા છે. arvalli માંથી દારૂની ખાલી બોટલનો જથ્થો મળી આવ્યો છે. modasa ના જૂના સર્કિટ હાઉસ પાસેની ખુલ્લી જગ્યામાં દારૂની બોટલો જોવા મળી છે. દારૂની ખાલી બોટલો કોણ ફેંકી જાય છે તે એક સવાલ છે. દારૂની બોટલો સળગાવી નાશ કરવાનો પ્રયાસ પણ કરાયો હતો. જવાબદાર અધિકારીઓએ આ બાબતે ગંભીરતા દાખવવી જરૂરી છે. ઘણા સમયથી દારૂની બોટલો આ જગ્યા પર ફેંકવામાં આવતી હોવાની આશંકા પણ સેવવામાં આવી રહી છે. arvalli થી સમાચાર સામે આવી રહ્યા છે. arvalliમાં મોટી માત્રામાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી છે. modasa ના જૂના સર્કિટ હાઉસ પાસેથી ખુલ્લી જગ્યામાં દારૂની ખાલી બોટલો જે છે તે જોવા મળી હતી. દારૂની બોટલો જે છે તે સળગાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે આ દારૂની ખાલી બોટલો કોણ ફેંકી જાય છે તે એક સવાલ છે. ત્યારે ઘણા સમયથી દારૂની બોટલો આ જગ્યા પર ફેંકવામાં આવતી હોવાની પણ આશંકા સેવવામાં આવી રહી છે. તો જવાબદાર અધિકારીઓએ આ બાબતે ગંભીરતા દાખવવી જરૂરી છે. મોટી માત્રામાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. arvalli ના modasa માં જૂના સર્કિટ હાઉસ પાસે ખુલ્લી જગ્યામાં આ ખાલી બોટલો જે છે દારૂની જોવા મળી અને આ જે દારૂની બોટલો હતી તેને સળગાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો.